સુરતના સરકારી મેડિકલ કોલેજના ડોક્ટર અનિલ મકવાણાને ગુજરાત સરકારના આઈ હબ તરફથી પાંચ લાખ રૂપિયાનું ઇનામ મળ્યું છે. ડોક્ટર અનિલે એથ્લેટની સ્ટ્રેન્થ, Stamina, Energy અને એન્ડ્યુરન્સ વધારવા માટે રિસર્ચ કરી શોધેલા સોલ્યુશનની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. સૂત્રો અનુસાર જો ક્લિનિકલ ટ્રાયલ સફળ થાય તો તે રમતવીરોની તાકાત વધારવા માટે સ્ટેરોઇડ અને પ્રતિબંધિત દવાઓ લેતા હોય, જેના બદલીમાં કોઈપણ આડઅસર વગર ડોક્ટર અનિલની શોધ ક્રાંતિકારી સાબિત થશે તેમ તેમણે જણાવ્યું હતું. પ્રોડક્ટ કઈ રીતે બનાવી, શું ફાયદા છે એની સવિશેષ માહિતી તેમના દ્વારા અપાઈ હતી.
મારું નામ ડૉક્ટર અનિલ કુમાર મકવાણા છે. મને ગુજરાત સરકારના આઈહબ સ્ટાર્ટઅપ દ્વારા બે દિવસ પહેલાં પાંચ લાખ રૂપિયાનું ઇનામ ગ્રાન્ટ તરીકે જાહેર કરવામાં આવેલું છે. એ એ મારા innovative idea synergistic herbal composition to enhance strength, stamina, energy, endurance in every athletes A project માટે આપવામાં આવેલું છે. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં એકત્રીસ મેના દિવસે Ministry of Youth Affairs and સ્પોર્ટ્સે એક રિપોર્ટ જાહેર કરેલો. તે અનુસાર નેશનલ બેસ્ટ એકસો આઠ પ્લેયરને બેન કરવામાં આવેલા. કેમ? કેમ કે એના બ્લડ અને યુરિન સેમ્પલમાં ડોપિંગ ટેસ્ટ દરમિયાન બેન્ડ જે પ્રતિબંધિત દવાઓ છે એના અવશેષ મળેલા. તો હવે પ્લેયર્સને આવું શું કામ કરવું પડે છે? કેમ કે કોઈ પણ પ્લેયરનો ગોલ શું હોય કે એની Energy, Strength, Stamina, endurance જળવાઈ રહે અને વધતું રહે અને પીક લેવલ ઉપર પહોંચે પછી તે મેન્ટેન રહે. એની માટે એને બહારથી કંઈક ને કંઈક વસ્તુઓ લેવાની જરૂર પડતી હોય છે અને એ વસ્તુઓ નેચરલી જો ટેસ્ટોસ્ટેરોન લેવલ ઇન્ક્રીઝ કરતી હોય તો બે ડોપ ટેસ્ટમાં પકડાય નહીં. પણ મોડર્ન મેડિકલ સાયન્સમાં જે ટેસ્ટોસ્ટેરોન છે, પછી એમ્ફેટામાઇન છે, બીજી ઘણી બધી દવાઓ છે, એ બધી પ્લેયર્સ માટે બેન થયેલી છે અને પ્લેયર્સ એ લે એટલે ડોપ ટેસ્ટમાં પકડાઈ જાય. તો મારું આ સોલ્યુશન છે એ બોડીની અંદર નેચરલી ટેસ્ટોસ્ટેરોન લેવલ ઇન્ક્રીઝ કરે છે કે જે ભવિષ્યમાં બધા જ આપણા ઇન્ડિયાના બધા એથ્લેટ્સને બહુ જ કામ લાગી શકે એમ છે અને આ પ્રોડક્ટ રિવોલ્યુશનરી સાબિત થઈ શકે એમ છે. એટલે ગવર્મેન્ટે મને આ મારા પ્રોજેક્ટને સપોર્ટ કર્યો છે પાંચ લાખનું ઇનામ જાહેર કરીને.
આ દવા તમે ક્યારે બનાવવાનું સ્ટાર્ટિંગ કરેલો અને અત્યારે ભારત સરકારે શું જોઈને આ પ્રોડક્ટ તમને આપ્યો?
મને મેં આ દવાનો પ્રોજેક્ટ, રિસર્ચ પ્રોજેક્ટ બે હજાર વીસમાં શરૂ કરેલો હતો. બે હજાર વીસ પછી એક પાયલોટ પ્રોજેક્ટ કરેલો, એમાં બધા રિઝલ્ટ્સ જોયા, પોઝિટિવ રિઝલ્ટ્સ મળ્યા, પછી ક્લિનિકલ ટ્રાયલ શરૂ કરી અને અત્યારે આવતા મહિને ક્લિનિકલ ટ્રાયલ પૂરી થવા ઉપર છે. અત્યાર સુધી અમને પાયલોટ સ્ટડીમાં અને ક્લિનિકલ ટ્રાયલમાં કોઈપણ પેશન્ટ્સમાં એની સાઇડ ઇફેક્ટ્સ જોવા નથી મળી. કેમ? કેમ કે એ દવામાં જે મેઇન કન્ટેન્ટ અમે વાપરીએ છીએ એ હિમાલયમાં બાર હજાર ફૂટની ઊંચાઈ ઉપરથી જે ઔષધિઓ મળે છે એમાંથી યુઝ કરીએ છીએ, એટલે જ આ દવાને અમે હિમ ઔષધ નામ આપેલું છે. અને આ જ દવામાંથી બે વર્ષની ઉપરના બાળકોનો મગજ અને શરીરનો સૌથી સારો વિકાસ થાય એ માટે અમે એક આર્ટિફિશિયલ સ્વીટનરની બદલે ઓર્ગેનિક ગોળમાંથી ઓર્ગેનિક ચોકલેટ બનાવી છે, જેને અમે ચોમ્બોન્સ નામ આપેલું છે.
આ દવા કોના ઉપર ટ્રાય કરી હજુ અને રિઝલ્ટ શું આવ્યું હશે?
અત્યારે અમારી પાસે ચાર નેશનલ પ્લેયર છે, જેમાંથી એક શૂટર છે, સ્પ્રિન્ટ રનર છે. એ લોકો અત્યારે અમારી દવા ઓલરેડી લઈ રહ્યા છે અને આવનારા ભવિષ્યમાં આવતા મહિના પછી અમે પચાસ નેશનલ પ્લેયરને ફ્રીમાં આ દવા સપ્લાય કરવાના છીએ, કે જેનાથી એ લોકો પણ આનો ફાયદો ઉઠાવી શકે. અને અત્યારે જે પ્લેયર લે છે એ બધાનું હંડ્રેડ પર્સન્ટ સેટિસ્ફેક્શન છે અને કોઈ સાઇડ ઇફેક્ટ્સ નથી.